અને માતાઓ, આ અમારા વડીલોને પેલાના ગઈઢાઓને પૂછો, એક હારે પાંચ પાંચ સંતાનો હતા. અત્યારે તો એક દીકરો એટલે પૂરું, કાકા ફઈ કાંઈ નહીં, પૂરું. એક દીકરો એટલે પૂરું. પેલા વડીલો પાંચ પાંચ દીકરાને જન્મ આપે, હું કામ? કારણ કે એક દીકરો ખરાબ નીકળે તો બીજો દીકરો, બીજો દીકરો ખરાબ નીકળે ત્રીજો, ત્રીજો નીકળે ચોથો, ને ચોથો, પાંચમો તો હારો જ નીકળે. પાંચમાંથી એકાદી વહુ તો હાચવે ને. અત્યારે તો એક દીકરો હોય ને હારો નીકળે તો ભલે, નકર પછી આપણે વૃદ્ધાશ્રમ તો છે જ. અને એક દીકરો નીકળે આખું ઘર એની વાંહે દોડતો, ચિંટુ ચિંટુ. આમાં ચિંટુ ઘણાય લાગે. હજી એકવાર ટ્રાય મારવી માતાઓ, જોજો. ચિંટુ કેમ બાકી? કમા, અહીંયા બધાય છે, કમોન, ચિંટુન, દેવાયત ખવડ, મોરે મોરો. બોલો, આને મોજ જ કરવી એને હું. ચિંટુ, કાંઈ વાંધો નહીં, ચિંટુ ઘણાય બેઠા છો. કુરકુરિયા ખાતા હોય એને એ આખું ઘર એની વાંહે દોડતું હોય. અને ચિંટુ ભણવા જતો હોય ને તો વીસ હજાર નો હોય, આપણને ખબર ન પડે. હા, બૂટ પહેર્યા હોય ને મોજા પહેર્યા હોય ને, એટલે મને જોઈન કરો છો કે વાહે? હા હા, એટલે આમ હારો તો લાગુ છું ને, મને પાછા યાદ કરજો. મને એમ થાય કે હું કઈ ખારું બોલ્યો એટલે હુળિયો બોલો, તા વાહે વરીને જો મારો મારું તમને મોજ જ છે હો. હા, કાંઈ વાંધો નહીં, આમાં જેટલા બાકી છે ક્યાંક ધ્યાનમાં હશે તો કહીશ. મોજ કરો. કેટલા બાકી છે? આમાં હાથ ઊંચો કરો તો, આમ હરખો કરો. ઓહો, ઘણા. કાલ મારા બાયોડેટા નાખી દેજો બધા. એવું આમ સુરત હું જાતો હોય ને ત્યારે ગોતતો જઈશ, ક્યારેક મારે આવીને ઉતરવા થાય ને. હા, ચિંટુ કમા, બોલો લ્યો, આ બધા તમારા ગામમાં બધાય લાગે. ચિંટુ કમોન, મોજીલું ગામ છે હો. હા, મોજ મારે એવું, મોજ મારે એવું, મોજ મારે એવું રે. હાલો હાલો, બધા એક આઈ રે હો. એ મોજ મારે એવું, મોજ મારે એવું, મોજ મારે એવું રે.
એ અગમ ગોચર અલગ ધણીની, અગમ ગોચર અલગ ધણીની, ખોજ મારે એવું રે, ધીરે ધીરે મોજ મારે એવું, મોજ મારે, મોજ મારે એવું રે. એ આ કમા, આ કમા, આ કમા, ઊભા થઈ જાજો નાચવા. જય હો, જય હો, આ મોજ, આ મોજ. આમાં ઘણા કમા ઊભા થઈ ગયા હતા. જોવું છે કેટલા કમા ઊભા થયા, તમારે જોવું છે માતાઓ? હજી એકવાર સરકારી જોજો, ઊભા થાવ, ઊભા થાવ. હા, એમ તો વારો આવી જાય મારા બાપ. હા હા, એ અલગ. આમાં ઘણા ઘાયલે બેઠા હોય. હા, અંદરો અંદર ઘાયલ થઈ ગયા હોય. અને અમારા આ યુવાનોનું કેવું ખબર, કોકે જો ભૂલમાંથી હામું જોઈ લીધું ને તો ઘર સુધી મૂકી આવે. હા, સેલ લોહી સડી જાય કે ઓહો મારી હમું જોયું, ઓય ઓય મારી હમું જોયું. આમાં ઘણા ઘાયલ બેઠો હોય, ઘણા અંદરથી કહેતા હોય, શું કહેતા ખબર, મારી હંભર લેનારી. હવે એ કાંઈ કામમાં નહીં, હું ઓ કરો. એકવાર લાડવો ખાવ તો ખબર, અત્યારે ત્યારે ખબર પડશે કે આ ખવાય કે ન ખવાય. લગ્ન થઈ ગયા એને પૂછો ત્યારે ખબર પડે મારા બાપ ઘાયલ કી ગત ઘાયલ જાણે. એ તો જેની ઉપર વીતી હોય ને એને ખબર હોય. અને જોવાની આપણા લગ્ન થઈ જાય ને ત્યારે આપણે આશીર્વાદ લેવા લગ્ન વાળા પાસે કોઈ દી નહીં જવાનું. લગ્ન થઈ ગયા એની પાસે આશીર્વાદ નહીં લેવાના. એ શું આશીર્વાદ, મારું થયું એવું તારું થાય એમ.
પણ આજે આ મોજીલો ગ્રુપ બેઠું છે ને ત્યારે જોજો માતાઓ, આપણી માવડિયું જો ગાતી હોય ને તો હારી લાગે, રૂડી લાગે. લગન ગીત ગાતી હોય ને તોય રૂડી લાગતી હોય. તો હું તમને ગવડાવું, જોજો. એવા મીઠા રે મધુર ને મીઠા મેં હુલારેલો. આમ જોરથી ગાઓ, આ બાજુ વારો આવશે. મીઠા મધુર ને મીઠા મેં હુલારેલો. આમ હે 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 દાંત નથી કાઢવાના. આ હું કેમ ગા હું કમો લાગુ છું? બધા મને આમ જોઈને દાંત જ કાઢ્યા રાખે, મને એમ થાય હું કન્ફ્યુઝ થઈ ગયો. હા, આ તો મારી માવડિયું છે ને તે સારું છે, લગન ગીત આવડે છે. બાકી અત્યારની છોકરીઓને લગન ગીત ન આવડે. હા, ટૂંકમાં કે આવજો બેની આવજો, કાગળ પત્ર લખજો, ભૂલી નો જાતા. અમને પેલાના લગન ગીત કેવા હતા ખબર? વન રાતે વનમાં મીંડોર જા જા. આમાં ઘણાને લગન યાદ આવી જાય. મીંડોર પરડે ને જાડવા બાળ કુવારા. ઓ હું તમને પૂછું મારા વીરા રે ચિંટુભાઈ. આમાં ઘણા ચિંટુ હરખમાં આવી ગયો કે આપણા કેદી ગઈ. ઓ હું તમને પૂછું મારા વીરા રે કમલેશ ભાઈ, અવળા તે લાડ તમને કોને લડાવ્યા? આમ આવા લાડ તમને કોને લડાવ્યા? પણ મારી માતાઓ ગાતી હોય ને તો રૂડી લાગે, જોરથી હો. મીઠા રે મધુર ને મીઠા મેં હુલારેલો.
આ કેમેરામાં ઉતરે બધે બે હાથ ઊંચા કરીને તાલીઓ પાડો, આ બાજુ નહીં. મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ. પાછળ માતાઓ નથી લાગતી હો. એથી મીઠી છે મોરી માત રે, એથી આવી જન રે ની જોડ સખી નહીં જડે રે લોલ જનને. ઓ જનને ની જોડ સખી નહીં જડે રે લોલ જનની. હવે તમે શાંતિ રાખજો. આ બાજુ ગવડાવું ને, તમે શાંતિ રાખો ને, આની હારે વાત કરું છું. આ બાજુ ગવડાવું ને, જોરથી આમ આમ અવાજ આવે, આ બાજુ ગવડાવું ને, જોજો એકેયનો અવાજ નીકળે ને તો મને કહેજો. તૈયાર ને? ઘણાય તો માવા એ કે હાલો હાલો, એ કે આ ગાવું ભૂંડા લાગી એના કરતા વયું જવું હારું. જોજો. મીઠા મધુર ને મીઠા મેહુલા રે. એકવાર ગવડાવું હજી ટ્રાય મારવી છે. આ ઉડિયા જ બોલાવે કે બાકી કઈ ગાય નો કે ગવડાવું? જોજો. મીઠા મધુર ને મીઠા મેહુલા રે લો. શાંતિ રાખો, શાંતિ રાખો, ભૂંડા લાગી છે. હજી એકવાર ગવડાવું. મીઠા મધુર ને મીઠા મેહુલા રે. આ બધાને હોપાર્યું હલવાઈ ગઈ મારા બાપ. ઉકારો કરીએ કે માતાઓ તમારે આમ ઉકારો કરીએ કે? કારણ કે આ બધાને હું છે હોપાર્યું હલવાઈ ગયો. હા, એમનેમ ન ગાય શકે. ત્યારે કેવું પડે, માનું સ્થાન કેવું હોય. એ જનેતાની તોલે કોઈ નો આવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે. મારી જનેતાની તોલે કોઈ નો આવે જગતમાં જન્મ દેનારી રે. મારી જનેતાની તોલે કોઈ નો આવે. હલો, આ આ એ જણે તારી તોલે. સાંભળો સાંભળો, આના વખાણ થાય. હા, કારણ કે ત્યાગની મૂર્તિ છે મારા બાપ. દીકરાને જન્મ આપે ને તો પોતાનું નામ પાછળ ન લગાવે, એના બાપનું નામ પાછળ લગાડી દેતી. આ ત્યાગની મૂર્તિ છે. શરમ આવવી જોઈએ જરીક. નકરા માવા સોરવા હાટુ જન્મ લીધો. હા, એ જને તારી તોલે, જને તારી તોલે કોઈ નો આવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે. મારે જને તારી તોલે કોઈ નો આવે જગતમાં જન્મ દેનારી રે. મારે જને તારી તોલે કોઈ નો આવે, કોઈ નો આવે. લે લ્યો માતાઓ, જે માને દીકરો હાચવી શકે ને એ અમારું કામ નથી હો. હા, દીકરો રોતો હોય ને દીકરાને પેટમાં દુખતો હોય તો માને ખબર પડી જાય કે મારા દીકરાને કંઈક તકલીફ છે મારા બાપ. અને તમે કંઈક લેવા ગયા ને જો અમને હોપી ગયા હોય ને, આમાં શાંતિ રાખ ને ભાઈ, બે વાર કે પછી ન માને તો ફટાક દે ને એક મારે એ અમે. અને માતાઓ જ્યારે ગર્ભમાં સંતાન હોય ને ત્યારે ઘનશ્યામ મહારાજના પાઠ વાંચજો, ઘનશ્યામ મહારાજની ચોપડી વાંચજો, સત્સંગ સાંભળજો, તો તમારી ઘરે ઘનશ્યામ મહારાજને રમવા આવવાનું મન થાય મારા બાપ. બાકી ઊભા ઊભા જો સાસ ભી કભી બહુથી જોઈને ભૂકા બોલી જાહે. હા, સાસ ભી કભી ઓલી બીજી કઈ સિરિયલ આવે એ આપણી છે તારક મહેતા, એ આ બાજુની વાત છે. ઓલી કે અનુપમા, અનુપમા ટીવીમાં હોય ત્યાં સુધી સારી લાગે, પણ ઘરમાં જો ઘૂસી ગઈ ને તો આખા ઘરને ધૂણાવ્યો. હા, આમાં ઘણા જેઠાલાલ બેઠા બબીતાની રાહ જોઈને.
હા એલા ભાઈ, એમાં કાંઈ કાઢી લેવાનું નથી. માપ માર્યો, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હા, પણ કાંઈ વાંધો નહીં, બધા જોવાનિયા છે ને, એને હોય થોડુંક. પણ તમે જો સીતાને રામના પાઠ વાંચશો ને તો મારા દ્વારકાધીશને તમારી કુખે રમવા આવવાનું મન થાય મારા બાપ. પણ આમાં એને કાંઈ આમ હેડ ન હુજો, સારી વાતો કરીને તો એ સાનમુના બે. હમણાં કાંઈક બીજું ઉપાડ્યું ને જોજો. ઓ ઉપર આપણે નીચે ધરતી, મેં તો જિંદગી કરી મારા શ્રીજીના નામથી. જય સ્વામિનારાયણ. ઓ સીતાયને રામાયણના સેવાના પાઠ સંભળાવે. ઓ ઓ સીતાયને રામાયણના સેવાના પાઠ સંભળાવે. યાદ કરું ઉપકાર એના, યાદ કરું ઉપકાર એના, આંખે આંસુડા પડાવે જગતમાં જન્મ દેનારી રે, મારે જને તારી તોલે કોઈ નો આવે જગતમાં જન્મ દેનારી રે, મારે જને તારી તોલે કોઈ નો આવે આવે આવે. ઓ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. લ્યો લ્યો બધા એક આઈ રહ્યો. ઓ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
નારાયણ નારાયણ. સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ. બે હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં? બે હાથે, હા હા, બે હાથે, ઓહો, બે હાથે તાલી પાડો, હાથમાં જોર છે કે નહીં? રામ બોલો, શ્યામ બોલો, મુખમાં જીભ છે કે નહીં? હા હા, રામ બોલો, ઓહો, શ્યામ બોલો, હા હા, રામ બોલો, શ્યામ બોલો, મુખમાં જીભ છે કે નહીં? હોટલ ને લોજમાં ઓલા બિલ રે મોકલાવે ઓ ઓ હોટલ ને લોજમાં ઓલા બિલ રે મોકલાવે ઓ. માતા કાળી મજૂરી કરીને, માતા કાળી મજૂરી કરીને ખોળામાં બેસીને જમાડે જગતમાં જન્મ દેનારી રે, મારે જને તારી તોલે કોઈ નો આવે જગતમાં જન્મ દેનારી રે, મારે જને તારી તોલે કોઈ નો આવે આવે આવે.
વડીલો, આ જુવાની બેઠા છે ને તો મને એક વાત યાદ આવી. આપણો જેવો પેલા પ્રેમ હોય એવો પછી કેમ નથી રહેતો? ખબર છે કોઈને? આ સિટી મારી કંઈક પોલીસ નથી આવી ને? આપણો પેલા પ્રેમ હોય એવો પછી કેમ નથી? હગાઈ થાય ત્યારે તો ઓહો વાત પૂછોમાં, ઘઉંમાં દેખાય ને વાં દેખાય ને, ઘઉંમાં દેખાય ધનેડા દેખાય. મારા બાપ એ હું ધનેડું છે એવી આમ કુણી કુણી વાતો કરતા હોય, પણ પછી તો હું પ્રેમ ઉડી જાય ને ખબર ન પડે. હા, બે બાધે ત્યારે જોવા જેવું, કાં તો તું નહીં કાં તો હું નહીં. એવો ને એવો પ્રેમ જો તમે કાયમી માટે રાખશો ને ભવસાગરથી તરી જાઓ. કાંઈ છે પાછળ? કેવા બધે બેઠા આમ જો તૈયાર થઈ થઈને આવીને. હા, કેમેરા વાળા બાકી એમ છે હો. એને એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લ્યો. આપણે હોય એવા બતાવી દે કે તમે આવા છો. હા, હોય એવા જો હજી બતાવે જો. કોક કમા જેવા લાગે, કોક ચિંટુ જેવા લાગે, કોક પિન્ટુ જેવા લાગે, કોક મોન્ટુ જેવા લાગે, હોય એવા બતાવી દે. પણ આજે હું ને તમે બધા ભેગા થયા છીએ ને માતાઓ, તો આપણે એક રાસનો રાઉન્ડ થઈ જાય, કાયમી માટે યાદ રહી જાય પ્રોગ્રામ. એટલા માટે બધા રાસ લેવા માટે ઊભા થઈ જાય ત્યારે લેવો છે ને, એટલે આમ ઠેકડા નથી મારવાના, માપમાં રહેજો. લેવો છે ને માતાઓ, આમ જોરથી આ પાડો. એ તમે ઝૂલો તો, તમે હીચો તો, તમે ઝૂલો તો તમને ઝૂલાવ મોરીમાં, હૈયામાં બાંધ્યો એ. હાલો માતા બધા ઊભા થઈ જાય. હાલો હાલો. એ તમે ઝૂલો તો, તમે હીચો તો, તમે ઝૂલો તો તમને ઝૂલાવ મોરીમાં, હૈયામાં બાંધ્યો એ જ ગોરે માં. આમ ઊભા થઈને નાચે ને તો પગ નો દુખે હો. હા, ઓ હૈયા ન હિચકે ન મખમલ ગાલીચા, માણેક કે મોતી ન તે ફૂલડા ન દોરડા. હાલો માતાઓ, આમ કેમેરામાં હારા આવો મારા બાપ. એકવાર બધા મારા રામના નામ ઉપર એકવાર નાચી લ્યો. મારો ઘનશ્યામ મારા તમારા દર્શન કરવા આવશે હો. એટલા માટે બધા ઊભા થઈ જાય, જે નો થાય એને બાજુવાળાના. હા, એમ આમ ઠોહા મારે કે ભાઈ તને વાંધો હું છે, હું જીવું એમાં.